સિટીની તો આ વિશે ખબર નહીં, પણ ગામડાના લોકોની સાહેબ એક પેટર્ન છે, એ ટ્રીક કહેવાય ને એ કહી શકીએ કે કોઈ છોકરો ભણતો ના હોય ને, કોઈ છોકરું ભણતું ના હોય તો એના મારા બેટા કેમ કહીને ભણાવશે ખબર હે? કે ભણજો નકર કોઈ બાપોય દીકરી નહીં આલે હો. હા સાહેબ, છોકરું ભણતું ના હોય ને એને ભણાવવું ને એટલે આવું કે છે. આજ મારો થોડો અવાજ આમ બેહી ગયો છે because હાલ બધું જય અંબે વાળું જય અંબે બધું ચાલે છે ને, ભાદરવો મહિનો છે. અમે તો પાછા મહેસાણાના છેલ્લા તાલુકામાં રહીએ, અંબાજી જવાવાળો બધો અહીં થઈને નીકળે એટલે અમને એમને જોઈને અમે ફોર્મમાં આવી જઈએ, જય અંબે જય અંબે જય અંબે, એટલે અમારું ગળું થોડું બેહી ગયું છે. એટલે ગળું બેહી ગયું છે, પણ તમે ચલવી લેજો બરાબર, કારણ કે યાર અમે માણસ છીએ, માણસને અવાજ જાય, માણસને બધું થાય, માણસને જ તકલીફો થાય. એટલે આપણે વાત કરતા હતા કે ગામડામાં, શહેરની તો પરિસ્થિતિ આપણને ખબર છે નહીં, પણ ગામડામાં મોસ્ટ ઓફ લોકો મારા બેટા છોકરાને ભણાવવું હોય ને છોકરો ભણતો ના હોય તો કહે છે ખબર છે કે ભણજો ભણજો નકર ચિયો બાપોય દીકરી નહીં આલે. વાહ. હા. અને અમુક છોકરો તો સિરિયસ થઈ જાય પાછા બાબતે, અમુક છોકરો તો સિરિયસ થઈ જાય કે હાલા ભણશું નહીં, કોઈ બાપો દીકરી હાલશે નહીં તો ઓઢા રહેશું તો આખી જિંદગી બધા ઓઢા ને ઓઢા ચીડાવશે, એ બોના પાસે એનો ભણ. પણ આપણાને એક ભાઈ બહુ ઉંમર થઈ ગઈ હોય અને એની સગાઈ ના થઈ હોય તો આપણે કે આ વાંઢો છે, આ આવો છે, ના તેવો છે. એટલે આપણે અમારે તો બધાને જે ઉંમર નાની છે, પરણવાની વાર છે, હમણાં તમે લોકો વાંઢા કોઈ કારણોસર ના કહી શકો, કારણ કે અમારે તો હજી વીસે પૂરા કરવા છે, એટલે અમે તો હજી જવાન જોત કહેવાય, જવાન જોતે હજી તો બરાબર નહીં, હજી તો છોકરમાં જેવું જ કહેવાય. પણ જે લોકો વાંઢા હોય છે સાહેબ, એમને આપણે નહીં કહેતા વાંઢા છો વાંઢા છો વાંઢા છો. તો હમણાં એક વાંઢાનું કે કે કરતું તો ખારા તું તેત્રીસ વર્ષનો થયો, તને કોઈ બાપો દીકરી આલવા તૈયાર નહીં, તારું કપાળ કેવું, તારા કપાળમાં છોકરી જ નહીં કીધું. તો તમે જુઓ ને આવું કીધું ને કે તારા કપાળમાં છોકરી જ નહીં, તું તેત્રીસ વર્ષનો થયો ને આમ છે ને તેમ છે ને, એટલે ચાર દાડા તો મને બોલ્યો ના, રસ્તામાં ભેગો થાય ને તો એમ મોઢું ચડાવીને ફરો, તું જા કે તું જા. પણ એના જોડેથી સાહેબ મને એક વાત શીખવા મળી કે વાંઢાઓ જોડે કઈ હોય કે ના હોય. એ ભાઈએ મને કહેતો કે બબલુ આ ભણેલા બધા વાતો કરતા હોય ને તો બધી બરાબર છે, પણ કે વાંઢાઓ જોડે એક ફાયદો રહેલો છે. કે મેં કીધું વાંઢાઓ જોડે ફાયદો? મન કે હા, વાંઢાઓનો બીજું કોઈ સુખ મળે કે ના મળે પણ દસ કલાકની ઊંઘ તો આરામથી મળી રહે. હા, કે અમને કોઈ બોલવા વાળું હોય જ નહીં કે તમે ઉઠી જાઓ, તમે આમ કરો અને અમારે નાહવાનું છે પાણી ગરમ કરી દો, છોકરા માટે પાણી ગરમ કરી દો, સ્કૂલમાં મૂકવા જાઓ ને ફલાણું ઢીકણું, આપણે એવું કોઈ ના હોય કે.
તો તમે પરણેલા હોય તો તમારો ઉઠીને ઘરવાળીને છોકરા માટે પાણી મૂકવું પડે, છોકરાને તૈયાર કરીને મમ્મી કરે એટલે શાળા મૂકવા જવું પડે, છોકરાને પાંચ વાગે ઉઠવાનું હોય તો તમારે ચાર વાગે ઉઠી જવું પડે. કેટલું દુઃખ કે. અને વાંઢાઓ કે હવે બધો કોઈ દુઃખ હોય જ ના. હું તો તમને કહું છું કે તમે ચેતી જજો લ્યા, તમે ચેતી જજો. કઈ રીતે ચેતી જજો? કે સાહેબ પ્રેમમાં પડેલો ભાઈબંધ હોય ને, પ્રેમમાં પડેલો આપણો લઠ્ઠો ભાઈબંધ, એના બાજુમાં બેસ્યા કરતા સાહેબ કોઈ ચેંગ ચોંગ ચોંગ ચાંગ ચોંગ ચેંગ ચાઇનીઝ વાળાના બાજુમાં બેહવાનું. એ ચિંગ ચોંગ જુંગ ઓંગ જુંગ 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 જુંગ, આ તમને એક કદાચ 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 તમને ભાષા એની કદાચ એ સમજાઈ જશે. પણ જે પેલો પ્રેમમાં હોય ને એની જે પ્રેમની વાતો કરી જતું હોય, મેં એના માટે આમ કર્યું, એના માટે મારા માટે કશું ના કર્યું, એને આવું બધું અભળા કરતા પેલી ચાઇનીઝ ભાષા અભળવી હારી, ચેંગ ચાંગ ચુ વાળી. અને પ્રેમમાં પડેલા તો ઠીક છે, જો તમે ભૂલથી પ્રેમમાં દગો ખાધેલા, પ્રેમમાં ઠોકર ખાધેલા, પ્રેમમાં માર ખાધેલા, પ્રેમમાં તો આણે લાફો ખાધેલા, જો આશિક જોડે બેહી ગયા અને એની કથા ચાલુ થઈ, મેં એના માટે આમ કર્યું હતું, એના મારા માટે કશું ના કર્યું, એટલે અમે શું કરીએ, એને ના કર્યું તારા માટે તે લે. હે હજી તો મારા બેટા સત્તર વર્ષના સત્તર વર્ષના બરાબર થયા ના હોય, પ્રેમમાં પડ્યા હોય ને તો સત્તર વર્ષના બરાબર થયા ના હોય, અને એમ કહે છે એને મને જન્મો સાત જન્મો જોડે રહેવાની સોગંદ આપી હતી, ઓ તમારું સારું થાય. હજી તો સત્તર વર્ષ પૂરો કર્યો નહીં, સાત સાત જન્મો ભેળા રહેવાની સોગંદ લઈ લીધી મારા બેટા તમે, વાહ જમાનો વાહ. અને આ જે પ્રેમમાં દગો ખાધેલો હોય, પ્રેમમાં માર ખાધેલો હોય એ તો ઠીક છે, ચલો ભાઈ એનો ગમ આપણા જોડે નહીં તો ચોક બીજા જોડે જઈને ગાય. પણ જે સાહેબ પ્રેમમાં પડેલો હોય અને એ પ્રેમમાં પડેલો છે એવી આપણને જ ખબર હોય, બરોબર? એ ધારો કે તમારો ભાઈબંધ છે ને તમારા ભાઈબંધને કંઈક ચક્કર ચાલે છે અને તમને જ ખબર હોય કોને ચક્કર ચાલે છે, તો એ રહ્યો મારો બેટો બધું આપણા આગળ આવીને જ બકો, આજ તો પેલીએ મને આ રીતે મેસેજ કર્યો, આજ તો પેલીએ મને આ ફોટો મોકલ્યો, આજ તો એરી આ પ્લાન જવાનો ગોઠવતી હતી ફરવાનું, આજ ફલાણું કર્યું, આજ ઢીકણું કર્યું, એટલે એને કર્યું એમાં હું કરું લે. મારા બેટા બધું આવીને બકી જશે બધું. આજ તો પેલી મને આમ કહેતી હતી, આજ તો પેલી મને પેલું કહેતી હતી, અલ્યા હા પણ કયા તો હું શું કરું એમાં. એને છે ને એકચ્યુઅલી પિંક કલરથી બહુ પ્રેમ છે એને છે ને, પછી આ શું કહેવાય સાઉથના મૂવી જોવાનું બહુ ગમે છે ને, એમાં તો એ તો પછી જે પેલું શું કહેવાય અલ્લુ અર્જુન રહ્યો ને એની તો જબરજસ્ત ફેન છે. એટલે એ અલ્લુ અર્જુનની ફેન હોય, નાગાર્જુનની હોય, તો હું કહું છું આપણા ગુજરાતના વિક્રમભાઈ ઠાકોરની હોય, અમારે શું મતલબ એનાથી.
મારા બેટા એમને બધું આવીને આપણા આગળ ગાશે, અમારે આમ છે ને અમારે મારા વાળી તો આવું કે ને અમારા વાળી તો ફલાણું કે ને અમારા વાળી તો ઢીકણું કે ને, આવું બધું અમને આગળ અમારા જેવા હોય ને સિંગલ લોકો અમને આગળ આવીને કહે, એટલે અમને હારા એવું થાય કે અમે જ બેરોજગાર છીએ પ્રેમની બાબત. થાય એવી ફિલિંગ થાય સાહેબ. અને તમારા ભાઈબંધો તમે જેવા રાખ્યા હોય ને, અને અમુક ભાઈબંધોને ટેવ હોય, એમને ખબર છે કે ભાઈ આ બબલુભાઈ જોડે ગર્લફ્રેન્ડ કે એવું કંઈ છે નહીં, તો મારા બેટા મારા આગળ જ ગાઈને ગાશે, મારા આગળ આવીને જ બધું કહે છે, અમારી ગર્લફ્રેન્ડ તો આમ છે ને તેમ છે ને, તાર જોડે રાખતે ભાઈ હો. પેલું હમણાં ગીત આવ્યું છે કે ભાઈ જિગ્નેશભાઈ કવિરાજનું કે પોચ વાગે ને પગ મારા તૂટે છે, મોડું થાય તો માથું મારું દુખે છે. હા તે પગ દુખતા હોય ને તો ટાઈટ બોધો, અને માથું દુખતું હોય તો ગોળી ગળો, પણ આ રવા દ્યો. ગીતે મારા બેટા જીગા કાકાનો જબરજસ્ત હોય, જિગ્નેશભાઈનો. પોચ વાગે ને પગ મારા તૂટે છે, મોડું થાય તો માથું મારું દુખે છે. પણ પછી જો એ બધું કરીને આપણે ઓમ થઈને આવીએ, ઘરવાળીને ખબર પડે ને તો પછી આખા શરીરના બધા વધા દુખાડી દે આપણા. અમુક લોકો તો એવું નહીં સાહેબ, જેને એ કરવું જ છે, જેના પીવું જ છે, એ તો એમની ઘરવાળીની હંતઈ તે પીને આવશે અને ઘરવાળી ઘેર આવી જશે, ખબર નહીં પડે કે આને પીધું છે. એવા એવા માણસોએ પડ્યા છે કે જે મારા બેટા રોજ ઠપકારીને આવતા હોય ને તોય ઘરવાળીને ખબર ના હોય કે આ મારો લાડકવાયો ઠપકારીને આવ્યો છે. પણ તમે ગમે તે સાહેબ, તમે ઠપકારીને આવ્યા હોય ગમે તે, પણ ખબર તો પડી જ જાય કે ભાઈ આ ભાઈ ટલ્લી થઈને આવ્યા છે કે આ ભાઈ હું થઈને આવ્યા છે. તમારા હાલ ચાલ ઉપરથી, તમારા બોલવા ઉપરથી એ વસ્તુ જેવી છે ને સાહેબ, આ વસ્તુ જેવી છે ને, આ વસ્તુ મને તો નામ લેતા થોડું પેલું લાગે છે ખરેખર. આ વસ્તુ જેવી છે ને સાહેબ કે તમને ગમે તેટલી સંતાડીને રાખો ને કે ભાઈ અને નહીં પીધો, અને આમ છે ને અને તેમ છે ને, તો એવું કશું નહીં હોતું. અમુક દેખાઈ જાવ એના લક્ષણો ઉપરથી, એના ચાલવા ઉપરથી, એની બોલી ઉપરથી. જો જીભ લથડાતી હોય, લ લ લ થતી હોય, સમજવાનું ભૈલો ટાઈટ સાચ ટાઈટ. હમણાં એક દારૂડિયો હતો, દારૂડિયાને મેં કીધું લે ભાઈ આટલો બધો દારૂ ના પીવાય, લે મરી જઈશ મરી જઈશ, સુકા દારૂ પીવે છે આટલો બધો? મને કે બબલુભાઈ એવું ના હોય કે પીએંગે નહીં તો જીએંગે ક્યાં છે? હા મેં કીધું જીએંગે તો પીએંગે ને, હારા મરી જાય દારૂ પી પીને, હું આખો દાર દારૂ પી પી કરે છે. મને કે બબલુભાઈ દારૂની બોટલ જોડેથી એક શીખવા મળે છે આપણને. ઉધરસ આવી જાય હાલો.
આઈ જાય યાર, માણસનો ઉધરસ આવે, ચાલુ રાખો એનું તમે ત્યાં ચિંતા ના લો. તમારા માટે તો હું બોલીશ, ઉધરસ દસ વખત આવશે ને તો તમારા માટે બોલી બોલી બોલીશ. એક દારૂડિયો તો મેં કીધું આટલો બધો દારૂ ના પીવાય લે, આમ છે ને તેમ છે ને, મેં બધી સલાહ આપતો હતો બેન. મને કે બબલુભાઈ તમને બધી ખબર ના પડે કે દારૂથી આપણને એક વસ્તુ શીખવા મળે છે કે. મેં કીધું હારા દારૂથી એક જ્ઞાન મળે? મને કે તમે રોકેટ જોયું છે રોકેટ? મેં કીધું હા. તો કે રોકેટના નીચે તમે બોટલ મેલો ને તો રોકેટ બહુ ઉપર જાય. મેં કીધું હા એ વાત તો સાચી, એવી છે કે આપણા નીચે બોટલ આવી જો હોય તો આપણા ઉપર જઈએ કે હે. મેં કીધું લખોટા તું જીવનમાં ઉપર જવાની વાત કરે છે કે પછી હમ મન કે તો પછી આપણો નસીબ, જો તમે કરમ હારો કર્યો હોય ને તમે ફૂલ ઠપકારતા હોય તો પછી તમે એમ સારી રીતે ઉપર જો, નહીતર પછી તમે ભગવાનના ઘેર હરિઓમ તસ્ય. પણ તમારે જોવાનું, માણસ પી જાય ને આ પી જાય એના પહેલાં કદાચ દુઃખી પડતો હોય, પણ આ વસ્તુ એવી છે ને કે પી જાય ને એના પછી તો એ ફૂલ મૂડમાં જ હોય, એને કોઈ ટેન્શન ના હોય. મરવા જતો હોય ને તો એ પાછો આવો કે હમણાં થોડી વાર ઉતરી જવા દે પછી મરાઈ શકે. અને આ વસ્તુ એવી હોય ને કે પીધેલામાં પીધેલામાં સાચું બોલાવી દે ઘણું બધું. મારા બેટા અમુક કદી સાચું ના બોલો, પણ એમને સોટો આલી દીધો હોય ને પછી જે બકવાન ચાલુ કરે ને, આમ હતું હ ભાઈ, હા ઓમ પેલું ભલાનું હતું દેખનું હ હતું હતું સાચી વાત હો બબલુભાઈ. ભગવાનને કહે જે ભગવાનને કહેતા જે સજા આપી હોય ને આપજે. હાલો અવાજે આજે બહુ લોચા માર્યા છે. આ પબ્લિકને બિચારી હોભળે છે, મનોરંજન કરવા દેશે તોય એને શાંત નહીં પરાતું. મારો બેટો ઠસ ઠસ વચમાં આવીને મિસકોલ મારે જ જાય છે. પણ આપણો ચિંતા ના કરો, ચાલુ રાખશું. ભગવાને સાહેબ મારે એટલું કહેવું કે તારે ગમે તે સજા આપવી હોય ને તો આપજે. ભગવાને કહે તારે ગમે તે સજા આપવી હોય ને તો આપજે, પણ કાળી ચૌદસના દાડો જન્મદિવસ તો એની હાહું શાક ના છે, કોઈ સંજોગો ના સંજોગોમાં ના આપતો. કારણ કે મેં જેનો કાળી ચૌદસના દાડા બર્થડે આવેલા છે, જેના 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 જે બાપડા ઉપર જે વીતી છે, જે એમના ઉપર જે દુઃખ પસાર થયો છે, એ મેં મારી હગ્ગી ઓખે જોયો છે. અમારા રામજીનો સાહેબ આ વખત તમે જુઓ તો કદી નતો આવતો, પણ આ વખતે કાળી ચૌદસના દાડા બર્થડે આવ્યો અમારા રામજીનો, અને પછી તો પતી ગયો. અને એમાં ભાઈબંધો ખાસ હોય, ભાઈબંધો આવા કોઈક વાટ જ જોઈ રહ્યા હોય. પહેલાંથી દાસ તો હોય, એક ભાઈબંધના બીજા ભાઈબંધ ઉપર છે મીઠી દાજ હોય, પણ મીઠી દાજ ભાઈબંધો છોકરીઓના જેમ મનમાં લઈને ફરજ નાખ, પેલી આમ ને પેલી પલાણું, ના ના પેલો આવો સ એવું મોઢા ઉપર કે, પણ મનમાં લઈને ના ફરજ, પેલી આમ પેલી તેમ.
છોકરાઓ મેં ખાસિયત છે, છોકરાઓ કદી કોઈ પણ વસ્તુ મનમાં લઈને ના ફરે, ચોખ્ખું મોઢા ઉપર કહી દે, એ ઓમ ચલ્યા લખોટા, ફલાણું છે, ઢેકણું છે, ઓમ કર તેમ કર, અને પેલો કરાય ખરો બાજુ. અને એ જ કેસમાં છોકરીઓને કેવું હોય, ના હું તો એવું નથી કરવાની, ના હું એવું ના કરું, એને મારા માટે કરી દીધું, હું એના માટે કરું કઈ, હા કરી દો એવું કઈ. જો આ આવું છે યાર. પણ સાહેબ એક મસ્ત મજાની વાત કહું તમને કે વાત હું કહું સાહેબ, આ ઉધરસ એની આવું સાગરાજ હાથ નહીં ખાતી ને, પણ ઉધરસ હા ખાય કે ના ખાય ભાઈ શું કહેવાય કે વિડીયો હવે ચાલુ કર્યો છે તેને પતાઈ નથી રહેવો, બરોબર? અને ચાલુ ના કર્યો હોય તોય પતાવો, વિડીયો તો અપલોડ કરવો પડે તમારા માટે. તમે બધા રાહ જોઈ રહ્યા છો કે ભાઈ બબલુભાઈનો વિડીયો આવો, અમે જોઈએ, મનોરંજન કરીએ, આમ કરીએ. અને હા એના ઉપરથી મને એક મસ્ત વાત આવી. પેલી વાત તો પછી કહ્યું તમને, પણ આ જે વિડીયોની વાત કરીને એના ઉપરથી મને એક મસ્ત વાત યાદ આવી છે. અત્યારે કલાકારો બધા નહીં કહેતા હોતા કે અમે અમારી ઓડિયન્સ માટે આમ કરીએ છીએ, અમે અમારી ઓડિયન્સ માટે ફલાણું કરીએ, અમે અમારી ઓડિયન્સ માટે પેલું કરીએ, અમે અમારા દર્શકો માટે પેલું કરી દઈએ. કશું કરતા ના હોય મારા બેટા, એમના માટે જ કરતા હોય. અમુક લોકો તો તમે જો તો વાત વાતમાં હું મારી ઓડિયન્સ માટે ગમે તે કરી શકું. હા તો એક કામ કરો, તાણ મહિનાના જેટલા પૈસા આવે છે ને બધા ઓડિયન્સમાં વેચી મારો. હા આ મારા બેટા જૂઠા લોકો કોઈ ઓડિયન્સમાં, હા ઓડિયન્સમાં તમારે કન્ટેન્ટ આપતું રહેવું પડે, સારી સારી વસ્તુ આપતું રહેવી પડે. અને અમુક સમયે તમે ઓડિયન્સ માટે સારી વસ્તુ લાવો, સારી મજા આવે એવી વસ્તુ લાવો, એ ઠીક છે. પણ તમે એમ કહો ને કે ભાઈ હું તો ઓડિયન્સ માટે કામ કરું છું, મારે કંઈ જરૂર છે જ નહીં આવું બધું કામ કરવાની, તો એક કામ કરો, બધા પૈસા આવે છે ને ઓડિયન્સમાં વેચવાનું ચાલુ કરો તાણ. એવું તો ના કહેવાય મારા બેટા, એવું તો પછી ના મનાવ. પણ એમાં શું સાહેબ, આ હું ખોટે ખોટે ટોટા હું આપવાના કે અમે ઓડિયન્સ માટે આમ કરીએ, ઓડિયન્સ માટે પેલું કરીએ. એટલે આપણા આપણા પેટ ભરવા માટે કરીએ, આપણા આપણા રોટલા માટે કરીએ. તો એમ કોણ કે ભાઈ અમારા રોટલા માટે અમે કરીએ, ના અમે તો ઓડિયન્સ માટે જ જીવીએ છીએ. જીવો તાણ, ઓડિયન્સ માટે જ જીવતા હોય તો જીવજો, મરી ના જતા. નહીં તો બિચારી ઓડિયન્સનું થશે. અમુક લોકો તો બાપા સારું કરજો. પણ તમને અમારો આજનો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો ભાઈ કેટલી ઉધરસ ને કેટલું બધું હતું તોય તમારા માટે વિડીયો બનાવ્યો, એટલે તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો અને વિડીયો વધારે વધારે શેર કરજો ભાઈ, બરોબર? તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.